ચાલો તો દોસ્તો, હજુ એકવાર જોતા આવીએ કે બીજો સાપ છે કે પછી આ એક સાપ જોઈને જે ભાઈને બે સાપ એવું લાગ્યું હતું. તો તમારું પૂરું નામ બોલો અને વાડી વિસ્તારનું નામ.
ગોરધન શામજી કંજારિયા.
ગોરધનભાઈ શામજીભાઈ કણજારિયા, વાડી વિસ્તાર,
કંજારિયા, વાડી વિસ્તાર હડિયાવાડા.
વાડી વિસ્તાર હરિયાવર વાડી વિસ્તાર.
હા,
અને હવે સાપ આપણે કેમાં છે?
સબ છે કુવામાં.
હા, કેટલા સાપ છે અંદર?
ભાઈ બાપ છે ને બે છે. હવે એને રૂબરૂ.
તો દોસ્તો, જે અંદર ગાર કાઢવાનું કામ ચાલુ છે ને, હા, વાવ ભાંગવાનું કામ ચાલુ છે, ગાર કાઢવાનું.
હા, ભાગવાની છે ભાવ.
તો અંદર બે સાપ જોવા મળ્યા છે. તો બધા જ વ્યક્તિને અંદર જતા ડર લાગે છે. આપણે એટલે રેસ્ક્યુ માટે કોલ કર્યો છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ કે કયો સાપ છે અને કેટલા સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો જો જયભાઈ અહીંયા બાજુ મારી બતાવી દો. વાવ કેટલી હતા, ઊંડી કેટલી વાવ છે? દોસ્તો, સિત્તેર ફૂટ વાવ ઊંડી છે. અને હવે આની અંદર ફરતી બાજુ સાપ છે. હવે આપણે જઈને જોઈએ કે કઈ જગ્યાએ છે, કયો સાપ છે, ઝેરી સાપ છે કે બિનઝેરી સાપ છે. અંદર જઈ અને જોઈએ અને તમને બી બતાવીએ. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો. ખતરા હો ભી શકતા હે ઓર નહીં ભી.
જાવા જાવા જાવા. ફૂલ આમાં ક્યાં આવશે? ફૂલ જ નથી. આ એક આ
સાપ મરી જશે ધીરે ધીરે.
ધીરે ધીરે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ફાઇનલી સાપ છે એ આપણે રેસ્ક્યુ કરી લીધો છે, પકડી લીધો છે. અને ધામણ સાપ છે અને આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ જ પ્રકારનું ઝેર આવતું નથી. જો એ ભાઈ બંધ કરી દો ને, થાય તો એને બંધ કરી દો ને જરીક, એ બંધ કરી દો ને હવે.
બંધ કર.
દોસ્તો, આ સાપ આ સાપ છે એનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે રેટ સ્નેક. અને આ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. આને ખોટો ઝેરી સાપ સમજી અને મારી નહીં દેવો. જો આપણા ઘરની આજુબાજુ કે જોવા મળે તો આને ખોટો ઝેરી સાપ સમજી અને મારી નહીં દેવો, કેમ કે આ સાવ બિલકુલ નોન વેનોમસ સાપ આવે છે, સાવ બિનઝેરી સાપ આવે છે. તો આપણે જોયું તો એ જગ્યાએ દોસ્તો એક જ સાપ હતો અને હવે અંદર જઈને જોઈએ કે બીજો કયો સાપ છે અને બીજો સાપ છે કે નહીં, અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો વિડીયો સાથે બન્યા રહે. ચાલો તો દોસ્તો, ફાઇનલી એક ધામણ સાપ છે એને અંદર પૂરી દીધો છે. હવે અંદર જઈ અને જોઈએ કે આપણે બીજો કયો સાપ છે, બીજો સાપ છે કે નહીં. કેમ કે ભાઈએ જે જગ્યાએ જોયું હતું ત્યાં ધામણ સાપ હતો ને મોટો બધો હતો, એટલે કદાચ એને એવું લાગ્યું હોય કે બે સાપ હશે. પણ હવે જઈને જોઈએ કે સાપ હશે તો એનું રેસ્ક્યુ કરશું. ચાલો પેલા તો એકવાર જોઈ આવે કે બીજો કયો સાપ છે, સાપ છે કે નહીં.
આ જબર આ પીંડું પડ્યું હોય ને એટલે બે.
હા, એવું કદાચ લાગ્યું હોય કે બે સાપ છે.
ભાઈ,
એકદમ મોટો એટલે કદાચ મોટો વરીને હતો ને એટલે એવું લાગ્યું હોય કે બે સાપ છે.
લાગ્યું કે આવડું બધું ગોચરું હતું, એ ગોચરું એટલે કદાચ.
ચાલો તો દોસ્તો, હજુ એકવાર જોતા આવીએ કે બીજો સાપ છે કે પછી આ એક સાપ જોઈને જે ભાઈને બે સાપ એવું લાગ્યું હતું, કેમ કે આ સાપ એકદમ મોટો બધો હતો એટલે કદાચ એવું લાગ્યું હોય કે બે સાપ છે. પણ આપણે ફરી એકવાર જોઈ આવીએ અંદર બીજો સાપ છે કે નહીં.
તો દોસ્તો, બીજો સાપ અંદર છે નહીં. કદાચ આ ભાઈને એ સાપ એકદમ મોટો બધો હતો એટલે એને જોઈને એવું લાગ્યું હશે કે બે સાપ છે, પણ એક જ ધામણ સાપ હતો અને એનું હાલ આપણે રેસ્ક્યુ કરી લીધું છે. આ રેસ્ક્યુ છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે હળિયાવર ગામ વાડી વિસ્તારમાંથી એક કુવાની અંદરથી ધામણ સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું. જુઓ કે સાપ કેવડો છે. જુઓ દોસ્તો, લગભગ પાંચ છ ફૂટની, છ સાત ફૂટની આસપાસ છે. જુઓ, પાંચ છ સાત ફૂટની આસપાસ છે. ચાલો એને જવા દઈએ, હવે રિલીઝ કરી દઈએ. તો દોસ્તો, હવે સહી અને સલામત રીતે પર્યાવરણમાં આઝાદ છે અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.